જય મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. અંતે વિદ્યા સહાયકની ભરતીની મોટી જાહેરાત છે. ઉમેદવારોની વિદ્યા સહાયક ભરતી મુદ્દે સરકારે મહત્વની જાહેરાત કરી છે. હવે નવી ભરતી નહીં થાય, મતલબ કે એક્ઝામ નહીં લેવામાં આવે. વિદ્યા સહાયકના તમામ ઉમેદવારો છે માહિતી મેળવો, ઇમ્પોર્ટન્ટ માહિતી રહેવાની છે. વિડીયો અંત સુધી નિહાળજો. નવા ખાસ ચેનલ ઉપર છો, ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી નાખજો. તો આજની મહત્વની અપડેટ શું છે, વિગતવાર થોડી ચર્ચા કર્યા જુઓ તો ઉમેદવારોની વિદ્યાસહાયક ભરતી tet વન અને tet ટુની પરીક્ષાના પ્રમાણપત્રો છે એ માન્ય રખાશે. તો મિત્રો, આપણને ખબર છે ભરતી છે મિત્રો, એકતાળીસોની ભરતી આવી છે. તો ગુજરાતના પ્રાથમિક શિક્ષણ સમિતિ દિવ્યાંગ ઉમેદવારોને ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠમાં ચાર હજાર એકસો નેવ્યાસીથી વધુ વિદ્યા સહાયકોની ભરતી પસંદગી છે એ હાથ ધરવામાં આવી રહી છે, જેના દસ એપ્રિલ બપોરે ત્રણ વાગ્યા સુધી અરજી કરી શકશે, જેની વેબસાઇટ પણ છે. તો મિત્રો, આજની મહત્વની અપડેટ એ હતી કે ઉમેદવારો આ રીતે હવે અરજી કરી શકશે. તો તમામ ઉમેદવારો અરજી કરવા માટે ખાસ ચેનલ ઉપર નવા શું ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અરજી માટેનો પણ એક વિડીયો છે આપણે ઉપલબ્ધ કરાવી દઈશું. તો તમામ ઉમેદવારો સુધી માહિતી જરૂરથી પહોંચાડજો કે હવે આના ફોર્મ પછી એ ભરવાના શરૂ થઈ ગયા છે. જય હિન્દ, જય ભારત.